નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તલોદ તાલુકાના વક્તાપુર ખાતે પશુપાલકોએ દૂધ ઢોળી વિરોધ કર્યો. દૂધ ઢોળીને આ વિરોધ કરવામાં આવ્યો છે. ડેરીમાં દૂધ ભરાવાને બદલે ડેરી આગળ દૂધ ઢોળી દઈ અને પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો છે. દૂધ ઢોળી ડેરીના ચેરમેનના સાજિયા લીધા. સાબર ડેરી દ્વારા સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના પશુપાલકોને વર્ષના અંતે સંતોષકારક ભાવ વધારો ન મળતા સાબર ડેરીના નિયામક મંડળને રજૂઆત કરવા માટે ગયા હતા પશુપાલકો, પરંતુ ભાવફેરના બદલે પોલીસનો માર ખાવાનો વારો આવ્યો એટલે હવે પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વક્તાપુર ખાતે દૂધ ઢોળીને પશુપાલકોએ વિરોધ નોંધાવ્યો.
નિયમ સાબરડેરી નિયામક મંડળે જે નવ નવ પોઈન્ટ ઓગણીસ ટકા નફો જે આ સાલ આપ્યો, એના માટે સાબરકાંઠા અરવલ્લીના પશુપાલકો, સાડા ત્રણ લાખ પશુપાલકોએ આજે ડેરી આગળ રજૂઆત કરવા માટે ગયેલા, પરંતુ તે રજૂઆત નિયામક મંડળ અથવા એના એમડી પણ કોઈ બહાર આવેલા નહીં અને નિયામક મંડળના આદેશ અથવા કલેક્ટર સાહેબના આદેશથી પશુપાલકો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. કેટલાક પશુપાલકો ઘાયલ થયેલા છે અને અમારો હક માગવા માટે ગયા હતા, એના ઉપર આ લાઠીચાર્જ કરી અને પેલી એ કરવામાં પોલીસને આગળ રાખી અને એ પાછળ રહીને બધું પેલી એ કર્યું. અને હવેથી આ જો દૂધ બંધ રાખવામાં આવે છે અને જો હવેથી એ પણ નહીં આવે તો નિયામક મંડળના જે તે વિસ્તારના નિયામક મંડળો છે, ડિરેક્ટરો, એમના ઘરે ઘેરાવો કરવાની પણ તૈયારી ચીમકી આપીએ છીએ. નિર્ણય ના આવે તો ચેરમેન.
આજે સાબરડેરી અગારે પશુપાલકો તેમના દૂધનો નફો લેવા માટે રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાં ડેરીના કોઈ નિયામક મંડળનો કોઈ પણ સભ્ય કે કારોબારી સભ્ય ત્યાં દરવાજા ઉપર આવીને કોઈ રજૂઆત સાંભળી નથી અને નિર્દોષ પ્રજા ઉપર પોલીસને આગળ કરી અને ખોટા ટીયર ગેસ અને ખોટા લાઠીચાર્જ કરી અને પબ્લિકને ખોટી મારી છે. હમણાં વ્રત જાણવા મળ્યું તો ઈડર તાલુકાનો ઝીંઝવા ગામનો અશોકભાઈ પટેલ શહીદ થયો છે. એટલે એના વિરોધમાં આજે વક્તાપુર ડેરીએ સદંતર દૂધની બંધ રાખી અને એનો કાળો પટ્ટો નોંધાયો છે. એટલે આના માટે અમારી સરકારને સરકારને રજૂઆત છે કે કોઈ પણ જે પણ પોલીસ વાળે અને આદેશ આપ્યો હોય એ પોલીસને તાત્કાલિક એના માટે સસ્પેન્ડ કરો અને એની કાર્યવાહી સત્વરે થવી જોઈએ અને નિયામક મંડળને આની જવાબદાર ગણીએ છીએ અમે.
નિયામક મંડળ આ નિયામક મંડળ આના માટે જવાબદાર.
નકર હજુ જો આ મારી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા પશુપાલકો તૈયાર છે. મારું નામ પટેલ નરેન્દ્રકુમાર દ્વારકાદાસ, ગામ વક્તાપુર.
વક્તાપુર ડેરીમાં દૂધ ભરાઈએ છીએ. વક્તાપુરની બહેનો પરોળિયા ચાર વાગે ઉઠે છે અને અમારો નફો નખો દેવો ખાઈ જોઈશે. ઈઓને ખાવા માટે ઈઓને સંસ્થા ઉપર નથી બેસાડ્યા.
અમારી મજૂરી પૈસા તો અમારું જોઈશે જોઈશે ને જોઈશે જ, મળવા જ જોઈએ.
ઘેર ખાવાના રાખ્યા, ડેરીમાં ભરાઈ છે એટલે વધારો લેવા ઓલે દૂધ ભરાઈ છે, તો તમે આવું કરો છો પાછું?
તાનાનું ઉકેરામાં ચાર વાર જશે. અને છોકરો છોકરો રોવું છું તો એ દૂધ નહીં આપતો અને ડેરીમાં લે છે પૈસા ભેગા કરવા માટે.
અમાર તો એક જ
અમારો નફો ત્રીસ એકત્રીસ ટકા ઉપર મળવો જોઈએ, મળવો જોઈએ અને મળવો જોઈએ. બે હપ્તે નહીં, બે બે માણસો અમારા શહીદ થયા છે, એનું વળતર પણ સરકારને આપવું જ પડશે ડેરી તરફથી.
અમારે પોલીસ નું સસ્પેન્ડ કરવાનો એ જવાબદારી છે તમારી બધાની, સાબર ડેરી.